Rajkot જિલ્લાના વિછીંયામાં પોલીસ પર થયેલા પથ્થરમારાને મામલે મૃતકના પરિવારજનોએ પ્રતિક્રિયા આપી. મૃતકના પરિવારજનોએ પોલીસ હેરાન કરતી હોવાના આરોપ લગાવ્યા. તેમજ તેમણે આરોપ લગાવ્યા કે પથ્થરમારાના સાચા આરોપીઓને પોલીસ પકડી રહી નથી. પથ્થરમારાના જે આરોપીઓ હોય તેને પકડવા અમે જિલ્લા પોલીસ વડાને મૃતકના પરિવારજનોએ રજૂઆત કરી છે. આ સમગ્ર ઘટનાના કારણે અમારા સગા પણ પોલીસના કારણે બેસણામાં આવતા ડરે છે.
અધ્યક્ષ જયેશ ઠાકોર. અમારી રજૂઆત એ છે કે વિછિયામાં જે અત્યારે જે બનાવ થયો છે, જેમાં પથ્થરમારાની અત્યારે વાતો કરે છે, જે પથ્થરમારો હકીકતની અંદર બીજા લોકોએ પથ્થરમારો કરેલો છે, કોઈ કોળી સમાજ થ્રુ પથ્થરમારો થયેલો નથી. પછી પોલીસે જે અત્યારે કાર્યવાહી કરી છે કે જે લોકો હતા નહીં, જે લોકો ઘરે હતા, જે લોકો મજૂરીએ જ હતા, એ લોકોને પકડી પકડી અને અત્યારે પૂરવામાં આવે છે અને એની ઉપર કાયદેસર કાર્યવાહી કરે છે. અત્યારે એસપી સાહેબને મુલાકાત કરી, અમારી રજૂઆત એવી હતી કે ભાઈ, જે બનાવ થયો છે ત્યાંના પોલીસ સ્ટેશનના સીસીટીવી ફૂટેજ કાઢે, એ ફૂટેજની અંદર હકીકતમાં કોને એટેક કર્યો છે, કોણ વ્યક્તિ છે, એની તટસ્થ કાર્યવાહી થાય, એની ઉપર સજા કરવામાં આવે. બાકી કોઈ જે નિર્દોષ વ્યક્તિઓ છે એને ન પકડવામાં આવે.
પરિવારના લોકોને તો કોઈને કાંઈ નથી કર્યું, પણ સગાવાલાઓ બધા ડરે છે.
ત્યાં આવતા જ રહે.
હા, અહીંયા ઘરે આવતા ડરે છે.
તમે શું કહેશો સરકારને અને?
ગૃહ વિભાગને અને સરકારને તો આપણે એવું કહેવાય કે આમાં શાંતિ જાળવે અને આપણને સપોર્ટ, સાથ સહકાર.